જય શ્રી કૃષ્ણ મિત્રો, તો હવે વાત કરશું કે લેસર સોઈંગ થઈ ગયા પછીની પ્રોસેસ કેવી થશે. લાઈક કે તમે આ જોઈ શકો છો, આપણે સાઇન મારેલા ડાયમંડ્સ છે. હવે એનું આપણે સ્ટિચિંગ કર્યું હતું અને ત્યાર પછી એનું કટિંગ કર્યું હતું. હવે કટિંગનો લોટ આપણી પાસે આવ્યો છે, ત્યાર પછી આપણે એનું અંદર ડિપોઝિટ કરવાના છે. ડિપોઝિટ ઇન the sense કે અંદર આપણે જમા કરાવવાનું છે કે આપણે કેટલો માલ મોકલ્યો હતો અને એ કયો આવ્યો છે. તો સૌથી પહેલાં શું હોય છે કે એ અંદરની એ ડાયમંડ જ્યારે કપાઈને આવ્યો હશે એની અંદર માટી અને અમુક ઇમ્પ્યોરિટીઝ રહી ગઈ હશે, જેને આપણે ક્લીન કરવી જ પડે. હવે શરૂઆતમાં આપણે જોવા પડે કે જેટલા ડાયમંડ કાપવા આપ્યા છે, કે જો તમારે ઘરનું મશીન હશે તો આપણે ઇન the sense આપણે જાણી શકીએ છીએ આપણે ઘરના મશીનની અંદર કેવી રીતે આપણે ગણતા નથી હોતા જનરલી હીરા. બટ જો તમે બહાર આપો છો ડાયમંડ કટિંગ માટે તો આપણે એને કમ્પલસરી ગણવા જરૂરી છે. જ્યારે પણ લોટ આવે કપાઈને ડાયમંડ જ્યારે કપાઈને આવશે, ગમે એ હોય, ડાયમંડ મોટા હોય નાના હોય, એના લોટ ગમે એ નંબરનો સાઇઝનો હોય, તો સૌથી પહેલાં આપણે એને ગણવું પડે છે. લાઈક કે આ કેસેટ છે, કેસેટની અંદર ડાયમંડ આપણે આગળના વિડીયોમાં જોયું કેવી રીતે છૂટા પાડીને એક એક અંદર નાખતા હતા ડાયમંડ. તો હવે આ છૂટા થઈ ગયા છે, આપણે સરખી રીતે એને જોઈશું કે અંદરથી કેટલા ડાયમંડ નીકળે છે. લાઈક આ જો તમે જોઈ શકો છો અહીંયા ડાયમંડ આવ્યા છે. હવે આ ડાયમંડને આપણે ગણશું કે અંદર ભાઈ ડાયમંડ એટલે જે આપણે મોકલ્યા છે એ જ આવ્યા છે, તો એને એક જૂથ કરશું. એક જૂથ એટલે કે જેટલા બી આપણે લોટ આપેલા છે એને આપણે મિક્સ કરશું અને ત્યાર પછી એનું બોઇલ કરશું. કારણ કે જો એક એકનું બોઇલ કરવા જશું તો એની પ્રોસેસ ઘણી લેન્ધી થઈ જશે અને આપણને જેટલો ટાઈમ યુટિલાઇઝ કરવો છે એ યુટિલાઇઝ પણ નહીં કરી શકીએ. એટલે આપણે બધા જ માનો કે ઝડપી ઝડપી બધા ડાયમંડ ખોલીને એને મિક્સઅપ કરવાના છે. બટ એ પણ ધ્યાન રાખવું જોઈએ કે અંદર કાચો હીરો જો આવ્યો છે તો આપણે ખોલી, જો આમાં પેકેટ આપણે ખોલીએ છીએ એવી રીતે ખોલવું પણ જરૂરી છે, કારણ કે અંદર અમુક કાચા હીરા રહી ગયા હોય છે તો એ કેસેટમાં નથી નાખતા હોતા, ડાયરેક્ટ તમારા પેકેટમાં જ આપતા હોય છે. બટ જો ડાયમંડ અમુક નથી રહી ગયા કે કપાઈ ગયેલા છે તો એ કપાઈ ગયેલા બધા જ ડાયમંડ આની અંદર આવે છે, તો તમારે ગણવા પણ જરૂરી છે એક્ઝેક્ટલી કેટલા ડાયમંડ છે અંદર જોવાના કે બબે હીરા જે કપાઈને આવ્યા છે તે છે, તો કન્ટિન્યુઅસ હશે તો આપણે આ રીતે મિક્સઅપ કરશું. આવી જ રીતે નેક્સ્ટ બધા ડાયમંડ જોઈશું અને એના માનો કે સિંગલ ડાયમંડ આવતા હશે તો સિંગલ ડાયમંડ પેકેટમાં આવ્યા હશે તો પેકેટને પણ આપણે મિક્સઅપ કરશું. લાઈક તમે જોઈ શકો એમ ડાયમંડ છે, બટ આ પ્યોરલી ડાયમંડ અત્યારે નથી, એની અંદર સિમેન્ટ ચોટેલી હોય છે. કારણ કે આપણે આગળના વિડીયોમાં જોયું હતું કે અંદર શું થાય કે સિમેન્ટ હોય ને એ જકડી રાખે કે આપણા જે ડાયમંડ્સ છે તો એને પકડી રાખશે અને એની ઉપર લિક્વિડ લગાડેલું હોય જેથી કરીને ડાયમંડ છટકી ન જાય. હવે જ્યારે ડાયમંડ કપાશે ત્યારે આપણે જ્યારે એને ઉખાડશું ને ત્યારે એની અંદર માટી ચોટેલી રહી જશે, સિમેન્ટ ચોટેલી રહી જશે. એટલે આ સિમેન્ટ છે એને આપણે અલગ રીતે આપણે પ્રોસેસ કરશું, જેને આપણે બોઇલ કહી શકીએ, હીટિંગ કહી શકીએ. કારણ કે આ ડાયમંડ અત્યારે બ્લેક હશે. બ્લેક કેમ હોય ભાઈ? એની ઉપર લેસર પડેલું છે, એ કપાય છે, હીરા કપાય છે એટલે એનું કાર્બન, કારણ કે હીરો એક કાર્બનનું સ્વરૂપ છે, આપણને બધાને ખ્યાલ છે 99% ડાયમંડ કાર્બનનું સ્વરૂપ ધરાવે છે.
એટલે આ પ્યોરલી કાર્બનનું એક સ્પોટ કહેવાય, તો આ કાળા પડી જતા હોય છે. હવે આને હીટિંગ દ્વારા આપણે પાછી વ્હાઇટનેસ પકડાવી શકીએ છીએ. તો હીટિંગની પ્રોસેસ છે, બોઇલની પ્રોસેસ છે, આમાંથી સિમેન્ટ કેવી રીતે દૂર કરીએ તો એની પ્રોસેસ પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. આપણે જો આની અંદર ગણી પણ લેવાના છે, અમુક ડાયમંડ સારા હશે એ આપણે અલગ પાડશું, બહુ કાળા હશે એને પણ અલગ પાડશું. બટ આ જનરલી એવું નથી કે તમારે અલગ પાડવું જ પડે. જો બધાને હીટિંગ કરવું છે તો બધાને તમે હીટિંગ કરી શકો છો. હવે આમાં ઘટ કેવી રીતે કાઢવી એની પણ પ્રોસેસ હું તમને જણાવીશ, કેવી રીતે આપણે ઘટ કાઢી શકીએ. કારણ કે આ ડાયમંડ જે આવે છે તો આપણે વજન કરીને જ આપેલા હોય છે, પણ જ્યારે આપણી પાસે આવે છે ત્યારે આપણે એને ગણીએ છીએ, અંદરથી અમુક માટી આપણે છૂટી પાડીએ છીએ. પણ આને ઇઝીલી તમે છૂટી પણ પાડી શકો છો, એની માટેની પ્રોસેસ છે જે આપણે નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવીશ. અત્યારે તો આપણે બધા ડાયમંડ કલેક્ટ કરી લઈએ છીએ અને હું તમને એક બીજી કેસેટમાં પણ બતાવું કેવી રીતે આપણે બધું સ્ટાર્ટઅપ કર્યું હતું, સૌથી પહેલાં કેવી રીતે લાવ્યા હતા અને એની અંદરની કેવી પ્રોસેસ આપણે કરીએ છીએ. તો અત્યારે તમે આ બેઝિકલી જોયું કે કેવી રીતે આપણે ડાયમંડ્સ બહાર કાઢ્યા. હવે આપણી પાસે મોટો લોટ હોય તો એને કેવી રીતે બધા જ કેસેટમાં આવેલા લોટ હશે તો એની માટેની તમને પ્રોસેસ બતાવીશ કે કેવી રીતે તમે અલગ પાડી શકો. લાઈક કે આ ડાયમંડ છે અને ડાયમંડની અંદર આપણે કેસેટ આવી છે, તો કેસેટ છે એની અંદર ડાયમંડ્સ છે અને આપણે એક પેકેટ્સ પણ અવેલેબલ છે. તો એને કેવી રીતે જો આપણે કેવી રીતે ઉલટું કરીને એને બધા જ હીરા પહેલાં કેસેટની ઉપરના સ્લાઇડમાં લઈ લેવા પડશે. ત્યાર પછી આ ડાયમંડ આપણે જોવાના છે, ભાઈ અંદર છે ને એક્ઝેક્ટ ડાયમંડ આપણે જેટલા આપ્યા છે એટલા જ ડાયમંડ પાછા આવ્યા છે કે નહીં, તો એ જોવાના છે. અને ખાનામાં પણ એકવાર ચેક કરવાનું રહેશે કે ડાયમંડ કંઈ જોઈન્ટ રહી નથી ગયો. ત્યાર પછી આપણે એની અંદરથી શું છે ડાયમંડ એક સાથે કલેક્ટ કરી લેશું, કારણ કે આ ડાયમંડ જો આપણે એક એકને સાફ કરીએ તો એ ઘણો ટાઈમ લઈ લે છે અને પ્રોસેસ ઘણી લેન્થી થઈ જતી હોય છે. તો અત્યારે આપણે ડાયમંડ કલેક્ટ કરી લીધા છે. ત્યાર પછી એવી જ રીતે બધા બીજા પેકેટ છે એ પણ આપણે ખોલશું, એની અંદરના ડાયમંડ બધા લઈશું અને બધા મિક્સઅપ પાછા કરશું. કારણ કે લોટ જ્યારે આપણે પાડીએ છીએ ત્યારે અંદર આપણે ડાયમંડની કેટલા થાન છે, થાન એટલે કે અંદર કેટલી સંખ્યા છે ડાયમંડની. હવે ડાયમંડ જ્યારે આપણે કટિંગ કરવા આપીએ છીએ ત્યારે એવું ફિક્સ નથી હોતું કે ડાયમંડને આપણે વચ્ચેથી જ કાપેલો હોય છે. ડાયમંડની અમુક કણી પણ ખેરવવા માટે આપણે આપેલી હોય છે, એને લેસર સોઈંગ કરાવતા હોઈએ છીએ. તો આની અંદર જો આપણે અત્યારે બધી ગણતરી કરીને આપણે ફિક્સઅપ કરીએ છીએ અને ત્યાર પછી આને મિક્સ કરીએ છીએ. તો આ ફિક્સઅપ અને મિક્સ બંને એકસાથે થવું જરૂરી છે. તમારે કન્ટિન્યુઅસ કોન્સન્ટ્રેશન પણ હોવું જોઈએ, કારણ કે બીજા ડાયમંડ જો બીજા લોટના ડાયમંડ તમારે મિક્સઅપ થઈ જતા હશે તો અઘરું પડે છે, કારણ કે આપણે પર્સન્ટેજ ઉપર જ આખો ડાયમંડનો બિઝનેસ થતો હોય છે. કેટલા પર્સન્ટેજ બનવા પાત્ર છે, કેટલા પર્સન્ટેજ આવ્યા, કેટલા પર્સન્ટેજ ઘટ નીકળી, તો એ બધું જ ગણીને આપણે કટ સિસ્ટમમાં તો જો તમે બેસતા હશો તો કટ સિસ્ટમની પ્રોસેસ પ્રમાણે આપણે કરવું જરૂરી છે. હવે કટ સિસ્ટમની અંદર તમને ખ્યાલ હશે ટેબલ સિસ્ટમ અને કટ સિસ્ટમમાં શું ડિફરન્ટ હોય. જો કટ સિસ્ટમ હશે તો બધી પ્રોસેસ તમારે કરવાની રહેશે અને જો ટેબલ સિસ્ટમ હશે તો તમારે જે મેનેજર હશે એને બધી પ્રોસેસ લખવાની હોય છે, લાઈક કે કેટલા ટકા ઘટ આવે છે, કેટલા ડાયમંડને સાઇન લાગે છે, સોઈંગ થયું છે. બટ જો તમે કટ સિસ્ટમમાં બેઠતા હશો તો તમારે જોવાનું રહેશે કેટલા ડાયમંડ ઘટ આવી છે, કેટલા ડાયમંડ ઓછા આવ્યા છે, કારણ કે એ બધી નોટિસ તમારે રાખવી પડે, કારણ કે તમે આખી કટ તોડો છો.
તો એટલા માટે આ બધું આપણે જોવું જરૂરી છે. લાઈક અત્યારે તમે જોઈ શકો છો આપણે કેવી રીતે આ બધું પ્રોસેસ થઈ રહી છે, કેવી રીતે ડાયમંડ એકઠા થઈ રહ્યા છે. ઘણા બધા ડાયમંડ છે, આપણે અગર ઘણા લોટ પડ્યા છે તો આ લોટની ટોટલી પ્રોસેસ થતી હોય છે અને આ પ્રોસેસ ઉપર જ બધું વર્ક થતું હોય છે. લાઈક હવે નવા આવા રીતે કેસેટ આપણે ખોલતા જઈએ છીએ અને જોતા જઈએ છીએ અંદર કેટલા કેટલા ડાયમંડ છે. હવે લેસર સોઈંગ થઈ છે, આપણે વાત કરતા હતા એ આગળ વધારીએ કે આ ડાયમંડ કાળા પડી ગયા હોય છે. હવે કાળા ડાયમંડ છે ને, તો એને આપણે હીટિંગ પ્રોસેસથી જ એને વ્હાઇટ કરી શકીએ છીએ. જો તમે એને બોઇલ કરશો ને તો એ વ્હાઇટ તો થશે નો ડાઉટ, બટ એની જે કાળાશ છે, કાળો ડાયમંડ છે એ છૂટો નહીં પડે. તો જો આમાંથી આપણે અત્યારે ડાયમંડ કાઢ્યા, આમાં તમે જોઈ શકો છો બબ્બેના લોટમાં સ્પેરમાં આપણે પાસે ડાયમંડ આવેલા છે. જે તમે એકવાર નજર મારશો ને તો એવું લાગે છે કાળા ડાયમંડ છે. હવે તમે ડાયરેક્ટલી આને સાઇન મારવી હોય તો મારી શકો છો, બટ શું થશે ખબર કે અંદર ડાયરેક્ટ અંદર હીરો કેવો છે એ તમને આઈડિયા નહીં આવે. જો આઈડિયા નહીં આવે ને જો સારો હીરો કપાઈ જશે ને તો આપણને નુકસાની વધારે જશે. તો નુકસાનીનો કેસ ના બને એની માટે હીટિંગ કરવું અને એકવાર બોઇલિંગ કરવું જરૂરી છે. હવે બોઇલિંગ અને હીટિંગની અંદર હું તમને આની અંદર ડિફરન્સ મેઇનલી કહી દઉં ને તો આમાંથી તમારે સિમેન્ટ દૂર કરવી છે તો એની માટે તમે આને પહેલાં બોઇલ કરો. બોઇલ એટલે સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ છે તો એને અંદર નાખો, ત્યાર પછી એની અંદર નાઇટ્રિક એસિડ નાખો, જેથી કરીને શું માટી અલગ પડશે. માટી અલગ પડી ગઈ ત્યાર પછી ખાલી હીરા રહ્યા. હવે એનું કાળાશ દૂર કરવા માટે આપણે એને હીટિંગ કરતા હોઈએ છીએ, જેની હું તમને નેક્સ્ટ પ્રોસેસ બતાવીશ. આની પછીના વિડીયોમાં આપણે બધું એ જ કરશું, હીટિંગ કેવી રીતે થાય, બોઇલિંગ કેવી રીતે થાય. બટ અત્યારે માનો કે આપણે આગળ નવો લોટ આવ્યો છે ડાયમંડનો, તો તમે જુઓ આ આપણે અત્યારે નવો લોટ છે ડાયમંડનો. તો બસ એવી જ પ્રોસેસ કરવાની છે, જેટલી પ્રોસેસ બને એટલી કરવાની છે કે આપણે ડાયમંડ છે એ લખાવવા પડે. આપણે જે બુક બનાવીએ છીએ, નોટિસ બુક બનાવીએ છીએ, એની અંદર ઇન્ડિકેટ કરવાનું છે ભાઈ આટલો માલ છે, આટલું ડાયમંડ આવેલા છે. તો આ બધી પ્રોસેસ તમારે કરવાની હોય છે, જે જનરલ થિંગ્સ છે. ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈશું કેવી રીતે તૈયાર હીરાની અંદર પણ તમે બોઇલિંગ કરી શકો છો, એની અંદર કેવી પ્રોસેસ આવતી હોય તે પણ હું તમને નેક્સ્ટ ટુ નેક્સ્ટ વિડીયો બધું જણાવતો રહીશ. બટ અત્યારે તો શું છે, આપણે માનો કે અત્યારે આપણે આગળ લોટિંગ છે, આપણે આગળના બધા ડાયમંડ મિક્સઅપ કર્યા અને આ નવો લોટ છે તો આના ડાયમંડ કેવી રીતે મિક્સઅપ કરશું તે પણ જોઈશું. કે અત્યારે મેં સૌથી પહેલાં શું કર્યું, સાઇન મારી ડાયમંડને, ત્યાર પછી મેં એના લોટિંગ પાડ્યા. હવે મેં એમાં જોયું કે ભાઈ સૌથી પહેલાં એક લોટ છે તો એની અંદર 100 હીરા છે અને એનું વજન ફિક્સ છે, તો એ મેં લખેલું છે, એને દેતા પહેલાં લેસર સોઈંગમાં આપતા પહેલાં લખેલું છે. તો એ લોટ મારી આગળ પાછો આવી ગયો છે, તો એની અંદર મેં ટીક માર્ક કરી દીધું. ત્યાર પછી બીજો લોટ છે તો એની અંદર પણ હું જોઈશ કે વજન અને મેં જે થાન આપ્યા છે એ જ લોટ મારી પાસે પાછો આવ્યો છે, એ જ પેકેટ પાછું આવ્યું છે મારી આગળ. જો ભાઈ તમે સિંગલ પેકેટ સિસ્ટમમાં બેઠા હશો ને તો એ પણ આવી જ પ્રોસેસ થવાની છે, અને મલ્ટી ડાયમંડ પ્રોસેસમાં તમે બેઠા છો તો પણ આવી જ પ્રોસેસ થવાની હોય છે. તો સૌથી પહેલાં આપણે એ ઇન્ડિકેટ કરવું જરૂરી છે કે જે ડાયમંડ આવ્યા છે એ કન્ટિન્યુઅસ આપણી પાસે આવ્યા છે કે નહીં. જે લોટ આપણે સોઈંગમાં આપ્યો છે એ સોઈંગ થઈને પાછો આપણી પાસે આવ્યો છે કે નહીં. તો આ બધી ટોટલી પ્રોસેસ થતી હોય છે ડાયમંડની અંદર. તો આ બધું જાણવું આપણે જરૂરી છે. સ્ટેપ બાય સ્ટેપ એટલું તમે જાણશો ને તો બી તમને ઘણું એવું નોલેજ ભવિષ્યમાં મળી શકશે. તો બસ આ વસ્તુ થઈ કે લેસર સોઈંગ આવ્યા પછીનો આપણે લોટની